દૂધના ટેન્કરોને પોલીસનું પ્રોટેક્શન. સાબર ડેરી સામે પશુપાલકોનો વિરોધ યથાવત છે. ભાવફેર નહીં તો દૂધ નહીંના નારા સાથે પશુપાલકોએ અવિરત વિરોધ નોંધાવ્યો છે. તેવામાં હવે સાબર ડેરી સુધી દૂધ ભરેલા ટેન્કરોને પહોંચાડવા માટે પોલીસને પ્રોટેક્શન આપવું પડી રહ્યું છે. કોઈ વીવીઆઈપીના કાફલાની જેમ પોલીસ દૂધના ટેન્કરોને પ્રોટેક્શન આપી રહી છે. આવું કેમ કરવું પડી રહ્યું છે, આવો જણાવીએ. સાબરના ટેન્કરોને પોલીસ પ્રોટેક્શન, દૂધ ડેરીએ પહોંચાડવા મથામણ. પશુપાલકોના રોષ સામે પોલીસના શરણે સાબર. કોઈએ રસ્તા પર દૂધ ઢોળ્યું, કોઈએ બાળકોને પીવડાવ્યું, કોઈએ સામાજિક સંસ્થાને દૂધનું દાન કર્યું, તો ક્યાંક વિરોધ તો ક્યાંક નનામી સાથે અનોખો વિરોધ જોવા મળ્યો. આ દ્રશ્યો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના છે, જ્યાં સાબર ડેરીથી નારાજ પશુપાલકો વિવિધ રીતે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. પશુપાલકોના આ વિરોધ વચ્ચે હવે સાબર ડેરીને ફરી એકવાર પોલીસની મદદ લેવાની જરૂર પડી છે, કારણ કે બે દિવસમાં રસ્તા પર દૂધ લઈને જતા ટેન્કરોના વાલ્વ ખુલ્લા હોવાના અને ટેન્કરમાંથી રસ્તા પર દૂધની ધારા થતી હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. જેથી હવે સાબર ડેરીના ટેન્કરોને પોલીસનો કાફલો સુરક્ષા આપી રહ્યો છે. આ દ્રશ્યો ખેડબ્રહ્મા અને હિંમતનગર રોડ પરના છે, જ્યાં સવારે દૂધ ભરેલા સાત ટેન્કરોને પોલીસનો કાફલો પ્રોટેક્શન આપતો નજરે પડ્યો. ટેન્કરોમાં જ્યાંથી દૂધ ભરાયું ત્યાંથી લઈને છેક સાબર ડેરી સુધી પોલીસની ગાડીઓ ટેન્કરની આગળ પાછળ ચાલતી જોવા મળી, જેથી કરીને કોઈ વિરોધ કરનારા લોકો ફરી ટેન્કરનો વાલ્વ ન ખોલી શકે. સાબર ડેરી પશુપાલકોની ક્યારે સ્વીકારશે માંગ? શું જાણી જોઈને વિરોધને વધુ વેગ અપાઈ રહ્યો છે? ભાવફેર મુદ્દે કેમ પશુપાલકો સાથે નથી થઈ રહી ચર્ચા? જે પશુપાલકો થકી સાબર ડેરી છે, આજે તે જ સાબર ડેરી ભાવફેરને લઈને પશુપાલકો સાથે અન્યાય કરી રહી છે, જેથી નારાજ પશુપાલકોએ વિરોધનો રસ્તો પકડ્યો છે. પરંતુ દૂધ બંધ થતા કેટલાક પશુપાલકોની ચિંતા પણ વધી ગઈ છે.
સાબર ડેરી દૂધ મંડળી કોઈ નિકાલ કરતી નથી આ દૂધનો. દૂધ રસ્તામાં ઢોરાય છે, અમારે શું કરવાનું? અમારી ના પર આધાર છે. આજે પાંચ દિવસથી ડેરી બંધ છે, તો અમારા છોકરાને અમે ઘરમાં દૂધ ખાવા દેતા નથી. ચાર વાગ્યાના ઉઠીને અમે દૂધ ભરાઈએ ડેરીમાં, આખો દિવસ સાત વાગ્યા સુધી, ચાર થી સાત વાગ્યા સુધી તબેલામાં રહીએ, તો અમને શું માલ હોય, શું પાલ હોય એમ.
જે આંદોલન ચાલી રહ્યું છે તે સાબર ડેરી જલ્દીનો નિકાલ કરે અને પશુપાલકને આ કશું મળતું નથી, બે ટાઈમ મજૂરી કરે છે, એનું જલ્દી નિરાકરણ લાવે.
સવારે કેટલા વાગે ઉઠીને?
સવારે ચાર વાગે ઉઠીને અમે તબેલામાં દૂધ કાઢીએ છીએ અને બે ટાઈમ ખેતરમાં ચાલ લેવા જવાનું, સાબરદોન બધું નાખવાનું.
હા, અને
અત્યારે હાલ ડેરી બંધ છે, એનું જલ્દી નિકાલ લાવો.
છેલ્લા પાંચ દિવસથી સાબર ડેરી અને પશુપાલકો ભાવફેર મુદ્દે સામસામે છે. દૂધ પણ બંધ છે, છતાં કોઈ સમાધાનનો જાણે પ્રયાસ જ ન થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. તેવામાં આ આંદોલનનો અંત ક્યારે આવશે તે સૌથી મોટો સવાલ છે. Sandeep Patel, V T V news, Sabarkantha.